Guys, good morning, welcome to my new blog. તો મિત્રો, હવે જવાનું આપણે જીરામાં પાણી વાળવા. ત્રીજું ને પણ બીજું વણમાં તે પણ કાલ હપ્તો હતો એટલે બંધ રાખ્યું હતું. તો હરોલો હેલા જેવી. મિત્રો, વાડીએ આવી ગયા છે ને જો પાણી ચાલુ કરી નાખ્યું છે. તો આપણે આખો દી યાદ કરવાનું હોય મિત્રો, આજ ગમે એમ કરીને પૂરું કરવાનું છે. જો એક બે ત્રણ ચાર ચાર આરડા ને એક કોલકાર માતર છે, એ નાનું માતર છે એટલે કાયમ ગા પીજે છે. તો આજ જેવું કરીએ છે, કારણ કે જો ધોરીઓ તૂટું તૂટું જ છે, ચારે તૂટી જાય ને દોડા દોડી કરાવે નક્કી નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો હરોલો ઘડીક નાકા વાળવી, કારણ કે આમાં ધ્યાન દેવું પડે. હરોલો અત્યારે સાડા દસ થઈ ગયા છે ને જો લાઇટ વહી ગઈ છે. આ ભૂંગળે પાણી બંધ થઈ ગયું છે, ભર્યું છે થોડુંક, અને આયા થોડુંક થોડુંક ચાલુ, કારણ કે મિત્રો કેનલ છે એટલે. ચલો લાઇટ વહી છે પણ તોય પાણી ચાલુ છે. તો આ થોડુંક સિરાવાનું છે. સારું હાલો સિરા લેવી, કારણ કે લાઇટ ચાર આવીને કંઈ નક્કી નહીં. બાકી પાણી જેટલું ચાલુ હોય એટલું. સારું હાલો ખાઈ લેવી. ખાઈ લીધું છે ને જો લાઇટ આવી જાય તો આ બે ચારા પી ગયા. તો મિત્રો, હવે આટલું પૂરું કરવાનું આજે, કારણ કે કાલ વળી સોંપવાનું કાં પાવાનું કાં દવા છાંટવાની થાય છે. તો હવે શું થાય છે? બાકી જો પાણી ચાલુ થઈ ગયું છે. બે વાગ્યા લગન લાઇટ રહી રહેતી હતી ને એના બદલે અમે મિત્રો આજ પાઈ દેવાનું ગમે એમ કરી
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બફનાળું છેલ્લી બાકી ચાલુ કરી નાખવાનું છે. તો હારું હલો ઘડીક પાઈ દેવી. એટલે મિત્રો સાડા ત્રણ થઈ ગયા છે. જો અહીંથી આટલું બાકી છે, ચાર પાંચ આ ઓલા છે, સા અંકા ને અંકા ચાર છે. તો એ પાઈને પછી ચિંકા જવાનું એને ખબર ના જવાનું છે. ધોરિયા હમા કરવા કાં વરિયે સોપા ઓલી વાડી છે. તો જો આટલું પાણી પી જાય. બાકી જો બે મોટરો આમાં ચાલુ છે. હા મિત્રો, આખો ધોરિયો હાલો આવે તો વારવો પડે. સારું હાલો આ પેલા પાઈ દેવા એટલું, કારણ કે જો આટલું જ રહ્યું છે. સારું હાલો પાઈ દઉં. ફાઇનલી પાણી બધું પાઈ દીધું છે. જો આ ડેમ ગોળી કરી નાખ્યું છે. આમાં નવા નવા નહીં પણ ભરી નાખી છે આખી મોચમ. જો અને જો આ પાણી ચાલુ છે, ઓલા કારણે બંધ ન કરતા. જો એ અહીંયા રહ્યો, એ જગદી બંધ ન કરતો. જો આ રહ્યો.
મિત્રો, એ બંધ કરે ને તો જ આ બંધ થાય. અને બંધ કરીને આ પાણો મેકવાનો છે, આ પીડો નહીં. આવો મિત્રો, મણ ઉપરનો છે, એકલાને મેકવાનો. જો મમ્મી કેમ ગયા? એ આમ હાલ્યા જાય. હા, એ વહી ગયા. મારે એકલાને મેકવાનો. ઢાંકણું વેચીને આ બંધ થઈ જાય ને પછી તો આ બંધ ચારે થાય ને ચારે ઢાંકણું વાસું ને ચારે એ પાણો મેકું તો એ બંધ કરે તારે થાય બધું. બાકી એને ઊભું રહ્યો સિવાય કંઈ નહીં. અને મિત્રો, આટલું પાણી ભરી રહ્યું છે ને મોચમમાં તો એમાં જ જાય. એ ભલે જાતું, બંધ કરે ને તો સારું. હાલો, આ પાણો મેકલો. જો એકલો જ છું એટલે આમ કોઈ નથી. જો તો સારું, હાલો એટલું બંધ કરી દઉં. સારું, હાલો પાણો મૂકીને મળું. મિત્રો, ફાઇનલી પાણો મૂકી દીધો છે. જો મિત્રો, એકલા જ મૂક્યો છે, બાઈક બીજું કોઈ હતું નહીં. જો આજથી ના લગ્ન કોઈ નહીં. અને આ જો તો હારો હાલો જવાનું છે વરિયાળી શોપે ને અહીંયા. તો હારો હાલો હાલ્યા દેવી. મિત્રો, વરિયાળી શોપે અહીંયા આવી ગયા છે. જો આ વરિયાળી સોંપી છે. અરે મિત્રો, દસ થેલી ખાલી થઈ ગઈ તો લેવા જવાનું છે એક બે. તો આપણને આવડતું નહીં એટલે નહીં સોંપવાની. તો હારો હાલો સોંપ લે ને પછી મળવું. હાલો, કારણ કે થોડાક ધોરિયા હામાં કરવાના છે, એ કરી લેવી. ફાઇનલી વરિયાળી વાળા દાળિયા વયા ગયા છે, એટલે વરિયાળી સોંપવા વાળા દાળિયા વયા ગયા છે. તો હવે આપણે જવાનું છે ઘરે. પછી ઘરે જઈને સુઈ જવાનું ખાઈ પીને. તો એ દાળિયા વયા ગયા, આપણે ઘર બાજુ રવાના કરી નાખી. તો રોલો ઘરે આવેલા દેવી. મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છે ને હવે આપણે નાવાનું છે અને વાંહે ટ્રેક્ટર હાલે છે, એમાં ટાઈમ નથી એટલે આપણો ફાયદો. જો અહીંયા હાલે, આ દશાભાઈને એમાં વોટર લીટર મારે છે. હાલો હાલો આપણે નહીં લેવી પહેલાં. મિત્રો, ફાઇનલી નહીં લીધું છે ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે જો અંદર થઈ ગયું છે. હારો હાલો ખાઈ લેવી. નહીં લીધું તું પર પણ અહીં તો ટ્રેક્ટર હાલતું હતું એટલે એનો ક્લિપ બનાવી. તો હારો હાલો ખાઈ લેવી. મિત્રો, ખાઈ બેન આવી ગયો ધાબા ઉપર ને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો, કારણ કે કાલ જવાનું છે દવા છાંટવા. અને જો ટ્રેક્ટર જાય,
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
નકરું ટ્રેક્ટર જાય છે, નથી દાંતી નથી કંઈ, આંકો બાંકો જતું છે દાંતી બાંતી જોડાઈને. તો હાલો બ્લોકને એન્ડ કરી, મળ્યા બીજા બ્લોકમાં. મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તો હાલો બીજા બ્લોકમાં મળું.